માં થોડી વાર લાઈવ કરું છું, કેમ કે છે ને બારે વોક કરવા નીકળી છું, થોડું ચાલવા. તબિયત સારી નથી, આજે થોડું સારું છે, તો મેં કીધું દૂધ લઈ આવું ને બારે થોડું ચાલી લઉં. આ છે મારો પાર્ક. મેં બધાને શેર કર્યું. થોડું વાર મેં કીધું ચાલી લઉં. ગળું એટલું બેઠેલું છે કે છે ને અમારે અત્યારે અહીંયા વેધર સારી નથી, ઠંડી ને ગરમી ચાલુ થઈ ને એટલે બીમાર થાય છે બધા. એટલે હું થોડી બીમાર પડી ગઈ છું, પણ ઘરમાં દૂધ હતું નહીં તો મેં કીધું દૂધ પણ લઈ આવું. એક રાઉન્ડ ફરી લઉં, એટલે કે ચાલી લઉં વોકમાં, પાર્કમાં, સોરી, મગજ ઠેકાણે નથી. છોકરા ચાલવા નીકળ્યા છે. આજે વેધર સારું છે, વરસાદ નથી. કેમ દેખાતું નથી કંઈ? કલર આવ્યો. યસ તો કર્યું, હવે કેટલું? ઓ ગોડા, થતું નથી. શું થયું? આ નીકળતું નથી. આ શું છે? ના, કેન્સલ નહીં કરવું મને. કેમ નથી દેખાતું? હું દેખાઉં છું તમને બધાને? ઓકે, દેખાતું કેમ નથી? હાયરા, નીકળતું નથી. ના. આ દેખાતું નથી, પાછું આવવું પડશે. આ ખબર નહીં કેમ શું થયું. હું દેખાઉં છું? કોલ કોઈ છે ને એમાં યસ લખીને મોકલો. હું દેખાતી નથી, એમાં ઓલી સાઈન આવે છે. એડિટ. કેમ એવું થાય છે? એ ફરીથી આવું, યા ફરીથી આવું. I don't know કેમ. જય સ્વામિનારાયણ. કેમ નહીં દેખાતું? ઓ બાપા, એક મિનિટ હો.
આમાં છે ને કંઈક મેં એવી રીતે કર્યું ને તો જતું રહ્યું. યસ, યસ, કેમ એવી રીતે થાય છે? ફરીથી આવું યા. એટલે આ તો પાછું આવ્યું, પણ કેમ નહીં થતું? એમાં શું કે વોટનું કહે છે, તો વોટ આવતું નથી એમાંથી. હવે શું છે? I think and live કરું.